જોઈને રાજી થાય.
જેઠાભાઈ, લેડો ફટફટ.
હા.
અને હું કહું છું તમને.
હા, બોલો.
મારી કોઈ ગૂંચવત ના હોય તો.
તમે યાર આ પેલા છોકરાનું કરો કે પછી તમારું કરીએ છીએ? કીધું જ ખરા, તમારે લઈ આવીએ છીએ બાઈ.
બાપા, તમારું કર્યા વગર મારું કરો કે પેલા.
તમારા ડોશી પછી લઈ આવીએ છીએ, તમે ચિંતા કરશો નહીં.
અમે ડોશી ભીરા થઈ ગઈએ કે.
હા, માર તો બાપુ એ સેવો છે.
ડોશી કીધું જ ખરા, લઈ આવીએ છીએ, લઈ આવીએ, લઈ આવીએ.
મારું કર્યા વગર એનું ગોઠવવા કરે છે, મારું ગોઠવતું નહીં.
હા લે છોકરા.
જો આ છોકરો શું કે તમને?
અરે છોકરા, મારે લાવવી પડે કે ના લાવવી પડે?
લાવવાની જ છે કે મારી?
હવે તમારે શોપ ડોશી કાઢ મેલવાની આવતી હતી.
એ જઈ છે હોય તું લઈ આવીએ છે આપણે બે. અને છોકરા ચશ્મા કેમ નહીં પહેરે લે?
ચશ્મા ગુદામ ગાલ્યા બાપા, ઈ જઈને પહેરું છું એ તો.
એ તો ઈ જઈને પહેરશે યાર, તમારું બધી પંચાયત છે.
સારું હવે લેડો.
લે ભાઈ, હેળો જલ્દી.
અરે યાર, તમે રિક્ષા ના કરીને છોકરું કેટલું છે હજી તો આખું.
અલે યાર, આઈ ગયો હમણાં, 1 કિલોમીટર જ છે. અને છોકરા જો
આઈ ગયું, આઈ ગયું હમણાં.
હા,
ગમે ને તો જ હા પાડજે, નકર મને પાછળથી મને એવા ડખલા ગમતા જ નહીં.
ના કરું જેઠાબા.
લેવડો.
વાત સાચી છે જેઠાભાઈ તમારી.
અરે
કારણ
પણ પાછળથી છોકરો ડખલા કરી એમાં મજા ના આવે, સમજે તમે?
એ તો વાત સાચી. ઓહો ઓહો, હાલો
હા હેળો.
બેટા ટીમલી, આ ના એટલે આપણે ગોદડું બધું લાય, આપણે મહેમાન આવશું તે.
હા બાપા. લાવો લાવો.
હવે પોથરી રાખો, રેડી જ રાખો, એટલે મહેમાન આવે એટલે સીધા બે હાથ જ ફાવો હોય.
બાપા નીકળી ગયા?
ઓવર નીકળી ગયા છો, પોકતા જવું.
પેલું પેલું ગોદડું હરખું કરજો.
આવતા જાઉં મહેમાન હવે.
લડો જેઠાભાઈ.
અરે ગટુજી
અલ્યા મહેમાન, બોલો, આવો જેઠાજી.
આવો હગા.
છોકરા
બેહો બેહો બેહો.
બે આવો ભાઈ. પાણી પડતા જો છોકરા.
કે તમે હો.
લે યાર
હાલો.
બેહો. ગટુજી કેવું ચાલે છે?
હા, સારું સારું, આપણે બોલો, તમારે શું ચાલે?
ખેતી બેતી શું કરી છે તે?
હા, તમાકુ આય છે ને બે માં ઘઉં છું ને એવું છે.
ખેતી બેતી શું કરી છે? એવું છે?
ઓવા.
મેં એ ઘઉં આયા છે, ઘઉં ને થોડી મકાઈ વાવી હતી તે રે
હા, મેં પેલા ઉપલા, હા, બે ઉપલા ડબ્બામાં આવી બધી વેચી નાખી, એક પાર્યું 4,000 મારી.
વેચાઈ ગઈ.
વાત સાચી છે. પાછા આ વખત તો ભૂંડોય ખાસો બગાડ કર્યો હા ભાઈ.
હા
આ મકાઈની બકાઈની બધી મેલો જફા. તમારે ભેહો દોવાનું મોડું થાય છે, બોલાવો ચોરી ના હોય.
હા બોલાવીએ ગટુજી, બોલાવો બોલાવજો ટીમલી.
ટીમલી, એ ટીમલી બેટા.
હા બાપા,
હા, હવે બાય.
આઈ ગયા મેમ.
હો, આઈ જા.
તે બાપા, હું જોઈ લઉં અને નામ પૂછી લઉં કેટલું ભણેલા. હા, અહીંયા આપણા ઘરે પૂછી લઉં.
વાંધો નહીં, પેલા રૂમમાં તો જો. જા છોકરા.
છોકરા જા
ઊભા થો લે, જો બે જણા હલે
જા.
મારે તો ખબર હવે બે રહું.
હા તો બે અહીં રહ.
બેહી રહ્યો.
હાલ પકુપા ખરું ને, પછી નવી સિસ્ટમ નીકળી છે.
હા, ઓહો ઓહો.
પેલા તો આપણે જોતા અને છોકરાનું પેલું રે થઈ જાય, પણ હાલ તો જોયા વગર હગો જ નહીં થતો છે.
હમ હમ હમ. એ તો વાત સાચી છે.
હા, જોવા જોવા દે.
તો આ દીવન બેવન કામ તો કરવાનું છે આપણે થવું.
હા, ગમે તો કરવાનું છે
આપા ગમે ને
શું કેવું હગા?
આપે તો.
તો કઈ નાખીએ. હા, સારું હોય તો.
હવ.
વાત સાચી છે.
તમારું નામ શું હો?
મારું નામ લાલજી. હા, અને તમારું?
મારું નામ ટીવી.
કેમ?
કેટલું ભણેલા છો?
હું બીજી કોલેજ કરું છું.
એવું?
ઓવા.
સરસ સરસ.
અને તમે કેટલું ભણેલા હતા?
મારા આ ત્રીજી કોલેજ ચાલુ છે.
ત્રીજી કોલેજ ચાલુ છે. એવું કરો છો હાલતા?
કઈ નહીં, ઘેર કામકાજ કરીએ બધું.
કે હમ.
જો જવું નોકરી?
ના, હાલ નોકરી નહીં, હાલ તો કોલેજ જ છું.
સારું.
આપા હગા જમીન બમીન?
5 વીઘા જેવી જમીન છે આપડે.
5 વીઘા અમારે એટલી જ છે.
ઓહો ઓહો. શું કેવું જેઠાભાઈ?
હા, એટલી છે ને.
તાણ
શું કરો છો? હેતિંગ શું ચાલે તમારે?
ખેતીમાં તો બસ ચાલે છે.
સારું, અમારે એવું જ ચાલે છે.
તમારે કઈ છે જમીનનું એટલે પાછી ડખા ના થાય.
વાંધો નહીં.
કેટલી છે તે?
હા, અમારે જો બે માં ઘઉં છું, એકમાં તમાકુ છે, એકમાં મકાઈ છે.
કેટલી છે જમીન?
4 વીઘા.
એવું છે?
4 વીઘા છે.
છોકરા,
બોલા.
બોલો બાપા.
તને ગમ્યું છે ને?
ઓ બાપા, મને ગમે છે, પણ નોમ ચીમની શું નોમ છે આ તો?
અલે હોય લે તો ટીમલી નોમ. જેઠાભાઈ કે ટીમલી નોમ નહીં ગમતું.
એટલે યાર લગભગ તો એનું નામ ટીમલી નહીં, પ્રેમથી બધા ટીમલી કીધી.
એવું છે? પણ રિયલ નોમ શું છે એનું?
ઓવ. રિયલ નામ ઉભા રહો. આપણે ટીમલી રિયલ નામ શું છે?
પૂનમ.
હા, તો પૂનમ છે.
પૂનમ નોમ છે સોરીનું.
તો બરોબર બાપા, મને ગમે છે.
કારણ પર પાછળથી ડખા ના થાય.
તો પાછળથી ડખા ના થાય પાછો.
ના થાય બાપા. ના.
અને ગટુજી પૂછી દો
તો કી યાર
તમારા ટીમલી.
શું થયું? ગમ્યું છે?
બસ તો તને કરો કંકુ ના આવે.
હા, વાંધો નહીં. હારું, મુરત જોઈને કંકુના સોલ્લા વાળા કરી દઈએ.
હવ
હાર તાડે વગાડી નાખીએ ઢોલ ઉનાળામાં.
હવ
ઉનાળામાં ધેડા ધેડ.
હવ
હવ,
હા, તો તાર તમે ધોન લઈને ડીજે બીજે હંગાતું તું તાર.
ડીજે લઈને જ આવશું.
કશું વાંધો નહીં.
હા,
લેડો અમે જઈએ.
હવ લેવડો જેઠાભાઈ.
અલે ઉભા રહો યાર, રોટલા ખાઈને જો.
રોટલા જ પછી ખાવું, બસ ખાવાના જ છે કે રોટલા તો.
તાણા શું પાછું કોક દાડો
હા.
હા, લેડો.
પણ ના હોત મહિના વગડાઈ દે ઢોલ. લેવડો પણ જેઠાભાઈ.
હા, જરા જરા.
મારા ઓરસાના ઢેલોય પડી ગયો, પેલું તૂટી ગયું. તાણી તો બોરમાં શૂર શૂર પોણી આવે છે. અને છોકરાને નાસ્તો લઈને કીધું તે આવ્યો નહીં હજી લગન. તાણ મારે તો હકું કરાયું ને તોય એ નહીં ડખા શું કરે. આવ્યો હોત તો કોક મદદ બદદ કરાવત કે.
લે પકુભાઈ.
આવ જેઠાભાઈ.
શું કરો છો?
અલ્યા કોઈ ના દોમું બંધુ છું ભલા આદમી, શું કરે કયો?
બોધો બોધો.
ક્યાં જીયા હતી?
કો છો આ તમારી આવ્યો તો.
એવું છે?
પેલા પૈસા નહીં?
ઓહો ઓહો.
બોરવાળા.
ઓહો ઓહો.
ઈવાની જો તો તે કે પકુભાઈ ને આલ્યું છે તે ખરું ને? આ તમારે કેટલું બાકી છે?
મારે પોસ પાડ્યો હશે, વધારે નહીં યાર.
પોસ પાડી હશે?
આ છોકરો આ તો ઝડપી પીધો જ પાછું પોણી, પણ એક તો એ ઘેરના ઘેર લઈ રહ્યો છે, આવતો નહીં ફોનમાં ને ફોનમાં.
કેમ?
તાણ હું વાત કરું ભલા આદમી, જાનથી હગું આ તો કોઈનું કહેવાય ના મારે.
હા.
જાનથી હગું કરે ને તારનો ફોનમાં ને ફોનમાં રહે.
એ તો જમાના પ્રમાણે ભાઈ રવાનું.
વાત સાચી છે, હોય વળી ઘડી કલાક આખો દાડો ના હોય કે જેઠાભાઈ?
એ વાત તમારી હાવ.
તાણ ભલો પેલા હું દોમું કરી દઉં.
હાચી. હા, કરી દો કરી દો.
પછી તમારે પોણી વાળવાનું છે?
ઓ વાળવાનું છે ને?
હા, તે તમને આલ દઉં, મારે વધારે નહીં, હું તમને ફોન કરાય છોકરા પાસે તે વાર લેજો.
હા હા હા, એ તો કરાવી દેજો ફોન. અને હું ના હોય ને તો હેતરમાં ખરા ને દોમો બોમો કરી કરી નાખું અત્યારે હોય.
હા હા, વધુ નહીં, એ તો કઈ નાખો તાર.
હા હેરો.
હા, રેડો તાર, હું અહીંયા જઉં હો. હા.